નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ, વિષય Gujarati. પ્રશ્ન 1, શ્રુતલેખન.
ચાલો બધા ઓમ કરો. તમે કેટલામાં ભણો છો? Balvatika. હું શબ્દ બોલીશ તે તમારે સાંભળીને લખવાના છે. નાગ, નાગ. ચાલો હવે લખો બધાય જગ. હવે લખો બધાય ગાજર. હવે લખો બધાય મગર, મગર. લખાઈ ગયું? હવે લખો ગદા, ગદા, ગદા. હા, બધાને લખાઈ ગયું? જોવા આવું ને?
પ્રશ્ન 2, મૂળાક્ષર ઓળખો.
આ મૂળાક્ષર આપેલા છે ને, એ તમને હું પૂછું છું, તમારે કહેવાનું છે. રુદ્રમભાઈ, આ કયો મૂળાક્ષર છે?
ન.
ન. આ વ.
વ.
આ દ.
દ.
આ ગ.
ગ.
આ મ.
મ.
આ વાહ, સરસ.
જ.
રુદ્રભાઈ કહેશે, આ કયું મૂળાક્ષર છે?
ન.
ન. આ આ આ
છ. ર. વ.
વ. આ સરસ.
જ.
જયરાજભાઈ, તમારે કહેવાનું છે હો હવે. હાલો, આ કયો મૂળાક્ષર છે?
સ.
સ. આ ન.
ન.
આ જ.
જ.
આ મ.
મ.
આ ર.
ર.
આ વ.
વ.
સરસ. વિરલભાઈ, તમારે કહેવાનું છે હો, કયો મૂળાક્ષર છે એમ. આ કયો મૂળાક્ષર છે?
ન.
ન. આ વ.
વ.
આ દ.
દ.
આ જ.
જ.
આ સ.
સ.
આ ર.
ર.
આ ગ.
ગ.
સરસ. હર્ષભાઈ, તમારે કહેવાનું છે. ચાલો, આ કયો મૂળાક્ષર છે?
વ.
વ. આ દ.
દ.
આ ન.
ન.
આ ગ.
ગ.
આ સ.
સ.
આ જ.
જ.
આ ર.
ર.
આ દ.
દ.
આ મ.
મ.
સરસ. મોહમ્મદ ફૈઝ, તારે કહેવાનું છે હો, કયો મૂળાક્ષર છે. ચાલો, આ સ.
સ. ગ.
ગ.
ન. દ.
દ.
ર.
ર.
જ.
જ.
વ.
વ.
ગ.
ગ. સરસ. ભવ્યભાઈ, કયો મૂળાક્ષર છે?
સ.
સ.
ન.
ન.
જ.
જ.
ર.
ર.
દ. મ.
મ.
વ.
વ.
ગ.
ગ.
ન.
ન. વાહ, સરસ. સાવનભાઈ, આ કયો મૂળાક્ષર છે?
દ.
દ. આ વ.
વ. ન.
ન.
ગ.
ગ.
ર.
ર.
સ.
સ.
જ.
જ. સરસ. પ્રીતભાઈ, આ કયો મૂળાક્ષર છે?
દ.
દ.
વ.
વ.
સ.
સ.
ર
ર,
મ ન જ
મ, ન, જ,
દ
દ. વાહ, સરસ. પ્રતિકભાઈ, કયો મૂળાક્ષર છે?
દ
દ,
વ સ ર ગ મ ન જ
વ, સ, ર, ગ, મ, જ,
ન.
ન. સરસ.
પ્રશ્ન 3, ચિત્ર જુઓ અને તેના વિશે એક વાક્ય બોલો.
જયરાજભાઈ, તમારા ચિત્ર આપેલા છે, એના વિશે વાક્ય બોલવાના છે. ચાલો, આ ચિત્ર શેનું છે?
પોપટ.
બોલો વાક્ય.
પોપટ લીલો હોય છે. પોપટ મીઠું મીઠું બોલે છે.
સરસ. આ ચિત્ર શેનું છે?
સિંહનું.
સિંહનું. બોલો સિંહના વાક્ય.
સિંહ જંગલનો રાજા છે. સિંહ ગુફામાં રહે છે. સિંહ જંગલી પ્રાણી છે.
સરસ. ચાલો, આ ચિત્ર શેનું છે?
ઘોડો.
ઘોડો. બોલો ઘોડાનું વાક્ય.
ઘોડો દોડે છે. ઘોડો ચણા ખાય છે.
વિરલભાઈ, ચિત્ર શેનું છે આ?
લીંબુનું.
લીંબુનું. હાલો, લીંબુનું વાક્ય બોલો તો.
લીંબુ બહુ ખાટું હોય છે. લીંબુનું શરબત બને છે.
સરસ. હાલો, આ ચિત્ર શેનું છે?
પપૈયુંનું.
પપૈયુંનું. ચાલો, પપૈયુંનું વાક્ય બોલો તો.
પપૈયું બહુ મીઠું હોય છે. છોકરાને બહુ ભાવે છે અને દાદાને બહુ ભાવે છે. એમાં બી હોય છે.
સરસ.
પ્રશ્ન 4, ચિત્ર જુઓ અને તેને અનુરૂપ શબ્દ શોધો.
ચાલો જયરાજભાઈ, ચિત્ર શેનું છે?
મગરનું.
મગર ક્યાં લખેલું છે? હા, સરસ. ચિત્ર શેનું છે?
ગાજરનું.
ગાજર ક્યાં લખેલું છે? બરાબર. ચિત્ર શેનું છે?
બદામ.
ગદા ક્યાં લખેલું છે? ચિત્ર શેનું છે? નાગનું. હા, નાગ ક્યાં લખેલું છે? હા, બરાબર. ચિત્ર શેનું છે?
દાદાનું.
દાદા ક્યાં લખેલું છે? સરસ. મોહમ્મદ ફેઝ, ચિત્ર શેનું છે?
મગરનું.
મગરનું. મગર ક્યાં લખેલું છે? બરાબર છે. આ ગાજર ક્યાં લખેલું છે?
ગાજરનું.
આ સરસ. આ ચિત્ર શેનું છે?
બદામનું.
ગદા ક્યાં લખેલી છે? ગદા.
ગદા.
ગ ગ છે, ગદા છે?
ગદા.
હા, બરાબર. આ ચિત્ર શેનું છે? નાગનું. નાગ ક્યાં લખેલું છે? હા, બરાબર. આ ચિત્ર દાદાનું. દાદા ક્યાં લખેલું છે? બરાબર, સરસ. ભવ્યભાઈ, આ ચિત્ર શેનું છે?
મગરનો.
મગર. મગર ક્યાં લખેલું છે?
હેઠે.
બરાબર. આ ચિત્ર શેનું છે?
ગાજરનું.
ગાજર ક્યાં લખેલું છે?
ઉપર.
બરાબર. આ ચિત્ર ગધા. ગધા ક્યાં લખેલી છે? ઉપર. આ ચિત્ર હેનું છે? નાગ ક્યાં લખેલું છે? ચિત્ર હેનું છે? દાદા ક્યાં લખેલું છે? વાહ, તાળી પડો બધાય. રુદ્રભાઈ, ચાલો, આ ચિત્ર હેનું છે?
મગરનું.
મગરનું. મગર ક્યાં છે લખેલું? નીચે, બરાબર. ચિત્ર હેનું છે?
ગાજર.
ગાજર ક્યાં લખેલું છે?
ઉપર.
ઉપર. ચિત્ર હેનું છે?
ગદા.
ગધા ક્યાં લખેલી છે?
ઉપર.
ઉપર. ચિત્ર હેનું છે?
નાગ.
નાગ ક્યાં લખેલું છે?
નીચે.
નીચે. ચિત્ર હેનું છે?
દાદાનું.
દાદા ક્યાં લખેલું છે?
ઉપર.
ઉપર. વાહ, સરસ. રુદ્રમભાઈ, આ ચિત્ર હેનું છે?
મગરનું.
મગર ક્યાં લખેલું છે? ચિત્ર હેનું છે?
ગાજરનું.
ગાજર ક્યાં લખેલું છે?
ઉપર.
ઉપર. આ ચિત્ર હેનું છે?
ગદા.
ગદા ક્યાં લખેલી છે?
ઉપર.
આ ચિત્ર હેનું છે? નાગ. નાગ ક્યાં લખેલું છે?
નીચે.
ચિત્ર હેનું છે?
દાદાનું.
દાદા ક્યાં લખેલું છે?
ઉપર.
સરસ, તાળી પાડો. પ્રતિકભાઈ, આ ચિત્ર હેનું છે?
મગરનું.
મગર ક્યાં લખેલું છે? બરાબર. આ ચિત્ર હેનું છે?
ગાજરનું.
ગાજર ક્યાં લખેલું છે? હા. આ ચિત્ર હેનું છે?
ગદાનું.
ગદા ક્યાં લખેલું છે? બરાબર. આ ચિત્ર હેનું છે?
નાગનું.
હા, નાગ ક્યાં લખેલું છે? બરાબર. આ ચિત્ર હેનું છે? દાદા ક્યાં લખેલું છે? સરસ, તાળી પાડો બધાય.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.